ગુજરાતમાં ફરી ઠંડીનું જોર વધી શકે છે. આ ઉપરાંત 12થી 18 તારીખ દરમિયાન કમોસમી વરસાદ થવાથી ઉત્તરાયણમાં પતંગ રસિયાઓ નિરાશ થઈ શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટો આવવાનો છે. ભારે પવન ફૂંકાવા અને બરફ વરસાદ થશે, જેની ઉત્તર ભારતમાં ભારે અસર જોવા મળશે. જાન્યુઆરી મહિનામાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદની આગાહી છે, જ્યારે ફેબ્રુઆરી અને માર્ચમાં સામાન્ય કરતાં વધારે વરસાદ થવાની આગાહી છે. જાન્યુઆરીમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધારે રહેશે. સૌરાષ્ટ્ર, કચ્છના મધ્ય અને દક્ષિણ અને ગુજરાતના સાઉથ ઇસ્ટના કેટલાક ભાગોમાં સામાન્ય કે સામાન્યથી નીચે રહેવાનું પૂર્વાનુમાન છે. વલસાડના અનેક ભાગોમાં ઠંડી વધવાની આગાહી કરવામાં આવી છે. વલસાડના અનેક ભાગોમાં ઠંડી વધવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યના અનેક ભાગોમાં તાપમાનનો પારો ગગડવાની સંભાવના છે. અનેક જિલ્લામાં ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રીએ પહોંચાવાની શક્યતા છે. અમદાવાદમાં ન્યૂનતમ તાપમાન 12 ડિગ્રી રહેવાની આગાહી કરવામાં આવી છે. ઉત્તરાયણ પર ગુજરાતમાં માવઠું થશે કે કેમ તેને લઈને મહત્વની આગાહી કરી છે. સાથે જ શિયાળો કેટલો લાંબો ચાલશે તેને લઈને પણ માહિતી આપી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલા તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. જાણીતા હવામાનના પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં હજુ એક માવઠું તેમજ શિયાળો લાંબો ચાલવાને લઈને મહત્વની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં ફરી તાપમાન નીચું જવાથી અને ઠંડીનું જોર વધવાની પણ તેઓએ આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હમણાં એકાદ અઠવાડિયામાં માવઠું થાય તેવી શક્યતાઓ નથી. જો કે ઉત્તરાયણ પર માવઠું થાય તેવી હાલ 90% શક્યતા નથી તેવું તેમણે જણાવ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અસરના કારણે જાન્યુઆરી મહિનામાં એકાદ માવઠું થવાની શક્યતા પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. 15 જાન્યુઆરીથી લઈને 28 ફેબ્રુઆરી દરમિયાન ઝાકળ વર્ષાનું પ્રમાણ સામાન્ય કરતાં વધારે જોવા મળે એવી શક્યતાઓ પણ તેમણે વ્યક્ત કરી છે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.